નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, મેં આપને એકાદ વર્ષ પહેલા બહુ સારી રીતે સૂચિત કર્યા હતા કે જો આપ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો સરકારશ્રી જે છે ઘણી બધી બમ્પર ભરતીઓ જીપીએસસીથી લઈ, ગૌણ સેવાથી લઈ, પોલીસ ભરતી બોર્ડથી લઈ અને હવે એમાં નવા નવા કોર્પોરેશન જે મ્યુનિસિપલ કોર્પોરેશન બન્યા એમાં પણ ભરતીઓ આવવા લાગી છે. આજે જાહેરાત થઈ છે દોસ્તો એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને એગ્રીકલ્ચર યુનિવર્સિટી જે ચાર છે આપણી પાસે, એ ચારે ચાર એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં ક્લર્કની ભરતીની જાહેરાત થઈ છે. બહુ સારી તક છે દોસ્તો. કોઈ સિલેબસમાં નવી વસ્તુ છે નહીં, એઝ it is તમે ભણો છો, તમે અત્યાર સુધીમાં પ્રિપેરેશન કરો એ જ વસ્તુ કરવાની છે. થોડું ચેન્જીસ છે એ આપણે ચર્ચા કરી લઈએ છીએ, ઠીક છે? તો આપ સર્વનું ફરી વખત દોસ્તો સ્વાગત છે આ લેક્ચરમાં. જો અહીંયા તમને દેખાય છે દોસ્તો કે જાહેરાત ક્રમાંક 1 છે, ઓકે? અને જાહેરાત ક્રમાંક 1માં જે છે લખેલું છે કે જે બિન શૈક્ષણિક વહીવટી સર્વંગ ક્લાસ 3 યાની કે junior clerk, અને આ જુનિયર ક્લાર્કના માસિક 26,000ના જે છે એ પગાર સાથે જે છે જાહેરાત થઈ છે. 4 કૃષિ યુનિવર્સિટી છે, ચારે ચારની જે છે એ તમને વેબસાઇટ આપવામાં આવેલી છે. આણંદ યુનિવર્સિટી એગ્રીકલ્ચર, જુનાગઢ, નવસારી અને દાંતીવાડા છે. ઓકે, તો તમને પ્રશ્ન એ થાય કે સર ચાર અલગ અલગ પ્રકારની યુનિવર્સિટી છે તો મારે ચારેયમાં અલગ અલગ ફોર્મ ભરવાના? નહીં મુન્ના, એના માટે જ હું છું અહીંયા, હે ને? હું કહું છું, મને ખબર છે કે તમારા આવા પ્રશ્ન હોય. ચારે ચારમાં નથી ભરવાના, એક જ ફોર્મ ભરવાનું છે દોસ્તો. સેન્ટ્રલાઇઝ સિસ્ટમ છે. ઓકે, એ કેવી રીતે ફોર્મ ભરવાનું એ પણ હું આપને કહીશ. એક આ જોઈ લીધું દોસ્તો, તો બીજું આપણને એ ખબર પડવી જોઈએ દોસ્તો કે ભાઈ આના ફોર્મ જે છે એ ક્યારથી ભરાશે. ઓકે, આના ફોર્મ દોસ્તો જે છે 15/7/2025, હે ને? 15/7 અત્યારે હું લેક્ચર શૂટ કરી રહ્યો છું ત્યારે જ દોસ્તો તમારા ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને આ ફોર્મ 11/8 સુધી ભરાશે. એટલે ઓલમોસ્ટ આપણે એવું કહી શકીએ દોસ્તો કે 25 દિવસનો તમને સમય આપ્યો, પણ આપણે સમય લેશું નહીં. આપણે જે છે જેવો લેક્ચર હું પૂરો કરું અને જેવી તમારી અનુકૂળતા હોય એમાં તરત જ ફોર્મ ભરી દેવાનું થાય. પછી છેલ્લે છેલ્લે જ્યારે આપણે જાગીએ ત્યારે આપને ખ્યાલ જ છે દોસ્તો કે ફોર્મ ભરાતું નથી, વેબસાઇટમાં બહુ બધો જે છે એ બગ આવી ગયો હોય એટલા માટે તો 15/7થી જ તમારે ફોર્મ ભરી દેવાના થાય છે. બીજી વસ્તુ એક યાદ રાખવાની થાય છે દોસ્તો, કોઈ પણ ડોક્યુમેન્ટ તમે એમાં એડ કરો, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, એસસી એસટી, તો ડોક્યુમેન્ટમાં પ્રોપર પ્રમાણે જે છે એ જાગૃત અવસ્થામાં જે છે રાખવું. અને એક વસ્તુ યાદ રાખવાની કે હવે આપણે 22-25 વર્ષના થઈ ગયા હોય તો સાયબર કેફેમાં જઈએ એનો વાંધો નહીં, પણ આપણે આપણું જાતે ફોર્મ આપણા લેપટોપથી ભરી શકવા જોઈએ. આટલી તો સક્ષમતા દરેક સરકારી અધિકારી કે કર્મચારી પાસે સરકારશ્રી માગે છે. ડન.
તો એક મેં તમને સમયગાળો કરી દીધો. હવે એના પછી અહીંયા મેં તમને લિસ્ટ આપ્યું છે દોસ્તો કે કેટલી ભરતીઓ જે છે એ અલગ અલગ પ્રકારે છે. જો અહીંયા ચારે ચાર યુનિવર્સિટી આપી છે, ઠીક છે. એમાં દોસ્તો જે છે આણંદ જે છે કૃષિ યુનિવર્સિટીમાં 73 જેટલી જગ્યા છે. જુનાગઢમાં જે છે દોસ્તો 44 જગ્યાઓ છે. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં 32 છે અને સરદાર કૃષિનગર યાની કે દાંતીવાડામાં 78 છે. તો આવી રીતે દોસ્તો જે છે એ આપણને ત્યાં ભરતીઓ આપી છે અને બહુ સારી કહેવાય દોસ્તો કે ભાઈ આજે આપણે કહીએ કે 3 અને 7, 7 જે છે અને 2 9, 9 અને 8 એટલે કે 17 થઈ ગયા. અહીંયા 1 લેતા જઈએ આપણે, એટલે કે 7 અને 7 14, 1 15, 15 ને 4 19 અને 19 ને 3 21, 22, ઓકે, અને 23. તો 200 કરતા વધારે જગ્યાઓ આપની પાસે છે દોસ્તો. હવે તમે એમ કહેશો કે સર માત્ર 200 જ આવતો તો મુન્ના તારા માટે શું 6 કરોડની ભરતી કરે છે? હે, સરકારે 200 કરતા વધારે જગ્યા તો માત્ર એગ્રી યુનિવર્સિટીમાં જ આપી છે. અને આપ ગમે તે વિસ્તારમાં હોય, તમે સૌરાષ્ટ્રથી બિલોંગ કરો છો, આપ લઈ લો, કોઈ વાંધો નહીં, જુનાગઢ ખાતે પોસ્ટિંગ. આપ જે છે એ માની લો કે જે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ખેડા એ બાજુના વિસ્તારના તમે વતની છો તો આપ લઈ લો દોસ્તો સારામાં સારી રીતે જે છે એ આણંદ કૃષિ યુનિવર્સિટી, હે ને. સાઉથમાં જવું હોય તો આપ નવસારી લઈ લો. તો આટલી બધી સારી જે છે આપણી પાસે ઓપોર્ચ્યુનિટી છે. આમાં દોસ્તો જે છે દિવ્યાંગ છે એ દિવ્યાંગને પણ લાભ મળવાનો છે. ત્યારબાદ તમારા મગજમાં એક ક્વેશ્ચન થાય કે સર આ બધી વસ્તુ તો ઠીક છે, પણ આમાં જે છે એ દિવ્યાંગજનો માટેની લાયકાત તમામ પ્રકારની વસ્તુ અહીં મેન્શન કરી છે. અહીંયા માજી સૈનિકોની વાત કરી છે અને અહીંયા જે છે એ મારે તમારે વાત કરવાની થઈ છે કે વય મર્યાદા કેટલી છે. પેલો ક્વેશ્ચન, વય મર્યાદા દોસ્તો જે છે એ 20 વર્ષથી લઈ અને 35 વર્ષ સુધીની રહેશે આઈડિયલી. પણ એમાં ઘણા બધા જે છે તમને ફાયદાઓ થશે. ફાયદાઓ શું થશે? ઓકે, ચલો હવે દેખાય છે. યસ, સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવાર હશે તો એ સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારને 5 વર્ષની એક્સ્ટ્રા છૂટ મળશે, એટલે કે જનરલ કેટેગરી અને એમાં મેલ કેન્ડિડેટ. ઓકે, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર એટલે કોઈ પણ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ એના પુરુષ ઉમેદવાર તો 5 વર્ષ એક્સ્ટ્રા મળશે. અનામત કેટેગરીની મહિલા છે યાની કે એસસી, એસટી જે છે, ઈડબ્લ્યુએસ, ઓબીસી તેમને 10 વર્ષ મળશે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ પુરુષજન એને 10 વર્ષ મળશે. તો આવી રીતે જે છે તમને મળશે અલગ અલગ પ્રકારના વયની છૂટછાટ. અને તમને એક પ્રશ્ન થશે કે સર આના માટે લાયકાત શું છે એ થોડું અમને જણાવો તો તૈયારી કરવી કે નહીં અમને ખ્યાલ આવી જાય. ચલો દોસ્તો, અહીંયા શું લખ્યું છે? સ્નાતકની પદવી યાની ગ્રેજ્યુએટ તમે હોવા જોઈએ. પછી તમે કોઈ પણ ફિલ્ડમાંથી ગ્રેજ્યુએટ હશો તો આમાં ફોર્મ ભરી શકશો. તમે કોમર્સ છો, આર્ટ્સ છો, આર્ટ્સ સિવાયના સાયન્સ છો, ડિપ્લોમા હોલ્ડર છો, પણ ગ્રેજ્યુએશન અથવા તો ગ્રેજ્યુએશનની ઇક્વિવેલન્ટ હોવા જોઈએ. લાસ્ટ સેમ નહીં, પૂરેપૂરું ગ્રેજ્યુએશન તમારું થયેલું હોવું જોઈએ. તો એક તમારે આને યાદ રાખવાનું છે.
હા, એક ફીસ પે કરવાની છે, એ પણ તમારે યાદ રાખવું પડશે. બિન અનામત એટલે કે જનરલ કેટેગરીના પુરુષ અને મહિલા ઉમેદવાર જેનો અનામતમાં સમાવેશ નથી થતો એમણે 1000 રૂપિયા. EWS, SC, ST, OBC, SEBC તમે જે બોલો છો એ પુરુષ અને સ્ત્રી ગમે તે હોય એમને 250, દિવ્યાંગજન ઉમેદવાર માટે 250 અને જે આપણા એક્સ સર્વિસમેન ભાઈ છે એમને કોઈ ફીસ પે કરવાની થતી નથી. ઠીક છે, એક આ યાદ રાખજો. અને ઓનલાઈન મોડથી જ તમામ પ્રકારની વસ્તુ થાય છે, ઓફલાઈન કોઈ પ્રકારની અરજી કરવાની નથી. હા, હવે એક બીજી બાબત તમને કહેવાની છે દોસ્તો, આની પરીક્ષાની પદ્ધતિ કેવી હશે, હે ને? પરીક્ષાની પદ્ધતિ બે પ્રકારની છે. એક પ્રિલિમિનરી પરીક્ષા છે દોસ્તો, એક કઈ છે પીટી. આ 100 માર્કની છે. પ્રિલિમિનરી પરીક્ષા જે છે એ 100 માર્કની હશે. 100 માર્કમાં શું પૂછશે? મેથ્સ, રિઝનિંગ, ગુજરાતી અને ઇંગ્લિશ ગ્રામરની વાત કરીએ છીએ. આમાંથી કટ ઓફ થશે અને એ લોકોને મેન્સ એક્ઝામ માટે, મતલબ આ જે એગ્રી યુનિવર્સિટી છે દોસ્તો એની ક્લાર્કની પરીક્ષા પ્રિલિમ્સમાં 100 માર્ક અને આ માત્ર ને માત્ર શું છે દોસ્તો? ક્વોલિફાઈંગ ટેસ્ટ છે. આના માર્ક મેરિટમાં નહીં કાઉન્ટ થાય. આમાં જે સફળ થયા પછી મેન્સ આવશે અને એ આ મેન્સ છે. મતલબ ditto to ditto CC group B no syllabus હોય ને એવું લાગે આપણને, હે ને? ગ્રુપ એ, ગ્રુપ બી આપ હમણાં જ સીસી આપી હશે. આમાં દોસ્તો તમને એક ઇંગ્લિશ મળશે, એક Gujarati, polity, public administration, history, geography, economic, current affairs, reasoning. આમ કરતા કરતા મેરિટ એકચ્યુઅલમાં આમાંથી બનશે, હે ને? તો આમ જોવા જઈએ તો કોઈ મેન્સ છે, પણ મેન્સ એ એમસીક્યુ વાળી છે. આ બી તમારે દોસ્તો એમસીક્યુ જ લખવાના છે, હે ને? આમાં તમારે ડિસ્ક્રિપ્ટિવ નથી. અધરવાઇઝ તમને ડર હોય કે સર ડિસ્ક્રિપ્ટિવ આવી ગયું, કેમ કરી લઈશ, મને તો નહીં ફાવ્યા. કોઈ ચિંતા ન કર દોસ્ત, એમસીક્યુ છે. હવે ડિસાઈડ તમારે કરવાનું છે દોસ્તો કે અત્યારથી તૈયારી કરવી છે કે માત્ર ને માત્ર માથા ઉપર હાથ રાખીને બેઠું રહેવું છે, હે ને? જો અત્યારથી તૈયારી કરશો તો આની વધીને 6-8 મહિનામાં પરીક્ષા આવી જશે. 6 મહિના તો મેક્સ તમારી પાસે રહેશે, તો 6 મહિનામાં તમે સારી તૈયારી કરી શકશો દોસ્તો, હે ને? અને જો આ તૈયારી તમારે કરવી હોય, અરજી કરવાની થાય છે ઓનલાઈન જ દોસ્તો, એટલે ઓનલાઈન તમારે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી અહીંયાથી તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. બધા વચ્ચે એક જ ફોર્મ ભરવાનું છે, અલગ અલગ ફોર્મ નથી ભરવાના. ઓકે, aau.inમાં ફોર્મ ભરવાનું. આ ડેટ આપી છે દોસ્તો તમને. તો હવે ક્વેશ્ચન થાય કે આની તૈયારી કેમ કરવી? એક પ્રશ્ન એ થાય દોસ્તો કે સર આની પ્રિપેરેશન કરવી તો કેવી રીતે કરવી? મારે તો ઘર આંગણે જ જે છે એ નોકરી જોઈએ છે, તમે કહેશો એ બધું કરવા તૈયાર છું, મને સારો રસ્તો આપો.
કારણ કે માર્કેટમાં તો ઘણું બધું ફરે છે. એમ તો સીસી ટાઈમે તમે બધા પ્રિપેરેશન કરતા હતા, તો કેમ ન થઈ શકી, હે ને? આના માટે Kanet Guidanceમાં દોસ્તો GPSC class 1 2, DYSO, STI, CC, PSI, revenue તલાટી, મુખ્ય સેવિકા અને પ્લસ આ એગ્રી યુનિવર્સિટીના ક્લાર્ક, આ બધા જ જે છે એ પરીક્ષા માટે એક કોર્સ લઈને આવ્યો છું દોસ્તો. તમારે કદાચ માત્ર એગ્રી યુનિવર્સિટીના ક્લાર્કનો કોર્સ જોઈએ તોય હું આપીશ, પણ માની લે દોસ્તો કે તમે અત્યારે એગ્રી યુનિવર્સિટીના ક્લાર્કની તૈયારી કરો છો, એમાં મેં કોર્સ બહાર પાડ્યો 2500 રૂપિયામાં, પ્રિલિમ્સ અને મેન્સ બંને. ત્યારબાદ તમે કહો સર મારે એસટીઆઈ થવું છે, આ કોર્સ મેં 6000માં બહાર પાડ્યો. ત્યાર પછી તમે કહો સર મારે ટ્રાઇબલ ડેવલપમેન્ટની ભરતી આવી છે, આમાંય જવું છે, તો આનો કોર્સ પાછો મેં 7000માં બહાર પાડ્યો છે. આમ કરતા કરતા તમે અલગ કોર્સ લ્યો એટલે 20-25 હજારે જે છે ગાડું પહોંચે. બધું જ કન્ટેન્ટ હું તમને આમાં આપીશ, જેટલો આ એગ્રી યુનિવર્સિટી જે છે એનો સિલેબસ છે એ મુજબ આપીશ. આમાં દોસ્તો 15,000 છે અને આ ડિસ્કાઉન્ટ સાથે 50%માં 7500 છે અને એ 7500 એક વર્ષ માટે છે. અને આ બધી જ પરીક્ષાનું કન્ટેન્ટ પ્રિલિમ્સ પ્લસ મુખ્ય બધું જ આવી જશે. એમાં બંધારણ અને અર્થશાસ્ત્ર હું જ ભણાવવાનો છું. ભૌતિક ઠક્કર છે દોસ્તો, એ મેથ્સના ગુરુ કહેવાય. ગણિત અને રિઝનિંગ ભૌતિક ઠક્કર સર જ લેશે આમાં, અને ગણિત રિઝનિંગનો પોર્શન જ 70 માર્કનો છે પ્રિલિમ્સમાં, અને ગણિત રિઝનિંગમાં જે છે એ ભૌતિક ઠક્કર જે છે એમના ટક્કરમાં કોઈ નથી આવી શકતું. નો ડાઉટ બધા સારું જ ભણાવે છે, પરંતુ ભૌતિક ઠક્કર સર જે છે એમને ઉમેદવારો તરફથી બહુ સારો પ્રેમ મળ્યો છે. અનિતા ઝોન મેડમ ઇંગ્લિશ 20 વર્ષનો અનુભવ છે દોસ્તો, હે ને, એ તમને ઇંગ્લિશ ગ્રામર ભણાવશે. વિમલ ભટ્ટી સર એ તમને science and tech, general science અને એન્વાયરમેન્ટના વિષયો પૂરા કરાવશે. કેતન પટેલ સર, કેતન પટેલ સર દોસ્તો જે છે 8 વર્ષથી એઝ અ એજ્યુકેટર તરીકે કામ કરે છે, વારસો અને ઇતિહાસ ભણાવશે. રાવલિયા સર, ગીર પંથકનો સાવજ રાવલિયા સાહેબ ભૂગોળ ભણાવશે. તો આ બધું જ જે છે એ તમને એક કોર્સમાં મળશે. બધા જ લેક્ચર આપીશ, એનસીઆરટી, જીસીઈઆરટી પ્લસ તમામ પ્રકારનું મટીરિયલ હું જ તમને આપીશ. એટલે તમે કહેતા હોય ને કે સર આપણે કેટલું વાંચીએ, આપણે વાંચીએ એવું તો પૂછાતું નથી, આ કોઈ ચિંતા નહીં કરવાની દોસ્તો, તમે વાંચો એવું જ પૂછાય છે, આ એનો પુરાવો છે. સીસીઈની દોસ્તો ગ્રુપ એની પરીક્ષા લેવાની હતી અને એમાં જે છે એ મેન્સ પરીક્ષામાં 50 ક્વેશ્ચન પૂછાયેલા હતા, એમાંથી આપણામાંથી બેઠા 19 ક્વેશ્ચન. જોવું હોય તો યુટ્યુબ નહીં આપણી Kanet Guidance ચેનલમાં જજો અને ત્યાં લખજો માત્ર પોકળ દાવા નહીં, પ્રૂફ સાથે સાબિતી, આવું પ્લે લિસ્ટ બનાવેલું છે, આપણામાંથી બેઠે બેઠું પૂછાય છે એવું. આ એક પરીક્ષા નહીં મુના, એસટીઆઈ જીપીએસસી એસટીઆઈ લીધી 2024માં, 60 ક્વેશ્ચન સીધા બેઠા પ્રશ્ન, આનો મેં પુરાવા આપ્યા છે તમને. આનાથી વિશેષ પીએસઆઈની પરીક્ષા થોડી ઈઝી હતી એટલે આપણે બહુ ક્રેડિટ નહીં લેવાની. અહીંયા દોસ્તો અસિસ્ટન્ટ મેનેજર કાયદાઓ જ પૂછ્યા હતા, છતાંય દોસ્તો આપણે 75 માર્કના ક્વેશ્ચન બેઠે બેઠા અપાવી દીધા હતા. આ પણ પ્રૂફ સાથે રજૂ કર્યા છે આપણે.
આવી રીતે દોસ્તો જે છે હમણાં જ અકાઉન્ટ ઓફિસર, આરએફઓ અને એની સાથે સાથે જે છે એ એસીએફની પરીક્ષા લેવાની. જીપીએસસીમાં દોસ્તો જે આપણે ભણાવેલા ક્વેશ્ચનમાંથી 31 ક્વેશ્ચન પૂછાણા. એનાથી વિશેષ સીસી ગ્રુપ 2 ની પરીક્ષા, જેનો આ સેમ સિલેબસ છે દોસ્તો, 41 ક્વેશ્ચન બેઠા પૂછાયેલા. તમને એમ થાય કે સર એમાં શું નવી નવાઈ છે, પણ મુન્ના તારી પાસે 600 પેજનું મટીરિયલ છે, એમાંથી 30 પ્રશ્ન આવ્યા. મારી પાસે માત્ર 150 પેજનું મટીરિયલ છે, એમાંથી જે છે 30 આવ્યા. હવે ડિસાઈડ તમારે કરવાનું છે, હે ને, કે બહુ બધા પીએચડી થઈ જવું છે કે પરીક્ષા પાસ થઈને ડિપાર્ટમેન્ટમાં આવવું છે. આ ડિપાર્ટમેન્ટમાં આવવું હોય, તમારે એગ્રી યુનિવર્સિટીની જે છે પરીક્ષા પાસ કરવી હોય તો આપ kanet guidance જે છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની થાય છે. એમાં સ્પેશિયલ એગ્રી યુનિવર્સિટીના ક્લાર્કનો કોર્સ પણ લોન્ચ થઈ ગયો છે, આ પણ તમે જોઈ શકો. અને તમારે બધી પરીક્ષાની એકસાથે તૈયારી કરવી હોય તો ફાઉન્ડેશન કોર્સ આપના માટે સર્વશ્રેષ્ઠ રહેશે. ઠીક છે, તો દોસ્તો આશા રાખું છું કે ભાઈ આપને જે છે એ સારું એવું માહિતી મળી ગઈ હશે. ફરીથી પાછું એક લેક્ચર લઈને આવીશ કે એગ્રી યુનિવર્સિટીના ક્લાર્કની તૈયારી કેમ કરવી જોઈએ. આપ અત્યારથી જ જે છે કોર્સ લઈ અને પ્રિપેરેશન કરી શકો છો. કંઈ ન ખ્યાલ આવતો હોય તો આ નંબર ઉપર આપ ગમે ત્યારે વોટ્સઅપ કરી શકો છો. અને આપણા દરેક પ્લેટફોર્મ છે દોસ્તો કનેત ગાઈડન્સના માધ્યમથી ચાલે છે. ઇન્સ્ટા છે, એફબી છે, આપણી એપ્લિકેશન છે. તમારે એપ્લિકેશન લેવાનું થાય તો kanet guidance નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, લોગિન કરવાનું થાય ત્યારથી જે છે GSSSB નામનો એક જે છે એ મેન્યુ બનેલું છે, ફોલ્ડર બનેલું છે, એમાં આ આપણો એગ્રી યુનિવર્સિટીના ક્લાર્કનો કોર્સ છે. આશા રાખું દોસ્તો કે વિડીયોના માધ્યમથી જે છે એ આપને યોગ્ય માર્ગદર્શન મળી ગયું હશે. તમારા જે કંઈ મુદ્દાઓ છે એ સોલ્વ થઈ ગયા હશે. નાનો લેક્ચર આપ્યો છે કારણ કે મારે બેઝિક જે ભરતીની જાહેરાત હતી એ તમારી સમક્ષ લાવવાની હતી. ફરી મળીએ છીએ. અને હા, જો આપ સબસ્ક્રિપ્શન લઈ લો તો પહેલાં મને કહેજો, એટલે હું આપને શેડ્યુલ બનાવી દઈશ કે શું વાંચવાનું છે, શું નથી વાંચવાનું, કયા મુદ્દાને પહેલાં પ્રાયોરિટી આપવાની થાય છે, પ્રિલિમ્સ મેન્સ બંને એકસાથે કરવી તો શું કરવું જોઈએ, આ બધી જ વસ્તુ હું આપને બનાવી આપીશ, હે ને? તમારે કોઈ સ્ટ્રેસ લેવાનું નથી. ચલો તો મળીએ છીએ દોસ્તો એગ્રી યુનિવર્સિટી ક્લાર્કના કોર્સ માટે special. Thank you very much દોસ્તો.